શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને? જો નવા બ્લોગને તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે જવાનું છે વાડીએ, કારણ કે ત્યાં સોમવારે તો નદીમાં પાણી હતું તો બહુ કાંઈ જોવાનું નહોતું અને ત્યાં આંબાના પાન મગફળીની અંદર ભરપૂર પ્રમાણમાં આવી ગયા છે, તો તેને બારોબાર કાઢવા માટે આજે ત્યાં જવાનું છે વાડીએ. તો ચાલો આપણે વાડીએ જઈએ અને ત્યાં મગફળીની અંદર હાથી હાંકવાનું છે, તો એ આંબાના પાનને ચોખ્ખા કરીએ મગફળીમાંથી, એટલે હાથી પણ વ્યવસ્થિત હાલી જાય. એના કામની અંદર મશગુલ અત્યારે પોતું કરે, પગથી પોતું કરે છે, બોલો.
પોતા મસ્તી નથી, ઊભી રહી ગયા. જય શ્રી કૃષ્ણ. જો નવા વ્લોગમાં સ્વાગત છે તમારું બધાયનું. અમને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. લાઈક નથી કરતા, કોમેન્ટ કોઈ નથી કરતા. કોમેન્ટ કરજો મારા વીડિયો કેવા લાગે. જો વાડીએ જાય, આવતા સોમવાર પાણી હતું, આ સોમવાર સરસ ઉતરીને હાવ નદી અંદર વહી ગઈ છે ખાડામાં, નકર તો આ વહેતું પાણી હતું. અને વાડીએ જાય છે માંડવીમાં, હવે દેખાશે તમને હું હું કામ કરે. એ મમ્મી પપ્પા તો વહેલા વયા ગયા છે અને આ સાહેબ હમણાં જાય છે, થોડીક મજા નથી, થોડાક મોડા ઉઠ્યા, એ જાય છે વાડીએ. આપણે હવે ઘરકામ કરી લઈએ. હવે જોઈએ દીદા બેન કે ભણવા, પોતાનું કામ હાલે છે.
આ અમારા બીજા બેનની સ્કૂલ છે, સામે દેખાય છે, ઘરની બાજુમાં જ છે, એટલે બેનને પણ મજા આવે છે જવાની, આવવા જવાની.
આજે તો બાલ
આટલા આંબાના પાંદડા મગફળીની અંદર કરી ગયા છે બધા. અમે તો હામણા લઈને વળી ગયા સાફસૂફ કરવા. જો થઈ ગયું આપણું સાફ બધું. હાવણ હાવણ વરાય પણ છે અને બધું જો મગફળીમાંથી નીકળી ગયા ખાખા બધા આંબાના પાન. અને આપણે સળગાવવાનું પણ કામ ચાલુ કરી દીધું પપ્પાએ આગળથી. એ સળગાવતા જાય છે અને અમે બધા બે અહીંયા ભેગું કરતા જઈએ છીએ. જે એક ઢગલો થઈ ગયો, હવે સળગાવવાનો છે, બાકી થોડુંક વારવાનું છે, વારી નાખે પછી આપણે તેને પણ સળગાવી નાખીએ.
ત્યાં બધું પલરી ગયું છે, કોરું કરે છે હવે મમ્મી. પછી બે જે બપોરા કરવા. અને વંથલીથી આવી પણ ગયા ને સરસ મજાનું થોડું થોડું ફ્રૂટ પણ લઈ આવ્યા છે અત્યારે. સરસ મજાની ખાઈ રે ને જલદારું ને પેરું ને રીંગણા ને ટીંડોરા ને આદુ ને મરચાં ને એવું બધું લઈ આવ્યા છે. ધોઈ લઈ ને સાફ સુફ સરખાઈ કરી લઈ. અત્યારે તો શાકભાજી એટલું મોંઘું, ખાલી આ ત્રણ વસ્તુ સો સવા સોની એવી, બોલો. ટીંડોરા, મરચાં ને રીંગણા, સરસ મજાના ફ્રૂટ છે આ.
શાકભાજી કરતા તો ફ્રૂટ સસ્તું. હા, પચાસની કિલો. હારે પચાસ કિલો તે કંઈ શાક નથી. રીંગણા સિવાય, ઓલો રીંગણા શું બટેટું સિવાય, બટેટું સેવરી પાંત્રીસ ચાલીસનો કિલો, ત્રીસનો, એ નક્કી ન હોય કેવા બટેટા કેવા. આને તો ભૂખ લાગી, જો પથારો થઈને બેહી ગયા. ખાઈ રાખના ચબર ચબર કરતા હતા કઈ ના હવે બેહી ગયા બપોરા કરવા.
ચાલો, આવી જાઓ.
એમને મોઢું ચાલુ હતું તો શું ભૂખ લાગે હવે તમને?
બે ખાડા ખાધું એમાં શું હોય બીજું?
હા, બે ખાઈ, બે તો બે ખાધે જ ખરા ને. મારું ટકલું છે હો મારો. હેલો,
મેંગો ઓલું ના.
હા, કે તારા પપ્પા કે વિડીયો ઉતારે છે?
વિડિયો ઉતારો.
બોલો, હાલો બોલ.
તો બોલો.
એ જુનાગઢ થી આવી ગયા તો વંથલી ગયા, વંથલી થી આવીને પછી પાછા જુનાગઢ ગયા, જુનાગઢ ગયા. હવે જો અમે શું ખાઈ નહીં કોમેન્ટમાં જણાવજો. બીજા શું ખાઈ જો એમાં જો.
શું કે ડૂબે ને?
મસ્ત મજા આવે, ઠંડુ ઠંડુ કહેવાય નહીં. તમે કહેજો હું છે કોમેન્ટમાં. કા દીકુ? આ બીજા નહીં કેવો.